આજે આમ આદમી પાર્ટી પાસેથી, એ પાર્ટી તરફથી કયો એવો મજબૂત વકીલ છે કે જે પ્રવીણ રામ અને રાજુ કરપડાને બહાર લઈ આવવા માટે મદદ કરતો હોય કે એને બહાર લઈ આવવાના પ્રયત્ન કરતો હોય? આ દુઃખ થાય છે કે સારા વકીલોની પણ વ્યવસ્થા જો પાર્ટી ન કરી શકે તો આમાં આંદોલન માટે આંદોલનકારી ક્યાં સુધી લડી શકે? એ કોઈના દીકરા છે, એ કોઈના ભાઈ છે, એના ઘરે પણ નાના બાળકો છે, એ કોઈનો બાપ છે, એ આજે જેલમાં બંધ છે. એના દીકરાઓ પણ આજે રોઈ રહ્યા છે ઘરની અંદર કે અમારો સ્વજન છે આજે ખોટા કેસની અંદર જેલની અંદર છે. અને એ જેલની અંદર હોય અને આજે પંજાબથી અને દિલ્હીથી નેતાઓ આવીને અહીંયા 2027 ની ચૂંટણીની વાત કરતા હોય તો શરમ આવવી જોઈએ એને. એના મોઢામાંથી એવો શબ્દ કેમ નીકળે કે અમે 27 ની ચૂંટણીની અંદર જીતી જશું? અરે હાર જીત તો ચૂંટણી આવે ત્યારે થતી રહેતી હોય. ચૂંટણી હોય આવવાની, હારવાના, જીતવાના, સત્તાઓ આવશે જશે, પાર્ટીઓ પણ ઘણી બધી આવશે ને જશે. પણ આજે ગુજરાતના ખેડૂતો અને ગુજરાતના ખેડૂતના જે આગેવાન છે કે જે બોટાદની અંદર પડદાકાંડ મુદ્દે લડ્યા હતા, આજે એના બાળકો ઘરની અંદર બેસીને રોઈ રહ્યા છે. એના માટે આ દિલ્હીથી ને પંજાબથી આવેલા નેતાના મોઢામાંથી એક શબ્દ ના નીકળે એટલે દુઃખ થાય છે આજે.